તો ભરૂચ જિલ્લાના ઝઘડિયાના ખરચીથી ઝઘડિયા GIDCને જોડતા માર્ગ બનાવવામાં ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. સીસી રોડની ઉપર ડામર અને કપચી પાથરી કૌભાંડ આચર્યું હોવાના પણ આક્ષેપ થઈ રહ્યા છે. આ મુદ્દે ગ્રામજનોએ ભરૂચ કલેક્ટર કચેરીએ જઈ કોન્ટ્રાક્ટરનું કામ અટકાવવા અને પેમેન્ટ અટકાવવાની માંગ કરી. ગ્રામજનોનો આક્ષેપ છે કે 3 કિલોમીટરના રોડમાં કોઈ લેવલિંગ પણ યોગ્ય રીતે કરવામાં નથી આવ્યું. રસ્તો બનાવવામાં મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આરોપ સ્થાનિકો લગાવી રહ્યા છે.
ગુણવત્તા ખરેખર એકદમ નબળી ગુણવત્તા છે. વરસાદ પડે તો અમારા ઘરમાં પાણી ઘૂસી જાય એવી પોઝિશન છે. સળિયા એક એક ફૂટના ટુકડા લાખ્યા છે, એક એક ફૂટ 4, 5 5 ફૂટના ટુકડા લાખ્યા છે સળિયા. એને કોઈ ગુણવત્તા નથી. રસ્તો હાલમાં બેસી ગયો છે અને હાલમાં હાલમાં ટેર પડી ગઈ છે રસ્તામાં. જે ગુણવત્તા થાય એવી કોઈ રસ્તાની પોઝિશન ખરાબ છે એકદમ.
જે ખરચીથી જીઆઈડીસી જે રોડ બને છે એમાં જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે એ હલકી ગુણવત્તાનું છે. ટેન્ડર મુજબ જે કામ કરવાનું હોય એ કામ થયું નથી, એટલા માટે અમે આવેદનપત્ર આપ્યું છે કલેક્ટર સાહેબશ્રીને. તો હવે જે ટેન્ડર મુજબ જે રસ્તો બનવો જોઈએ એ રીતના તપાસ થવી જોઈએ અધિકારીઓ દ્વારા, અને જે રસ્તો બન્યો છે એના લીધે અમારા ગામના અમુક ઘરોમાં પાણી ભરાય છે, એની જવાબદારી પણ લેવી પડશે.
તાલુકાનો ખરચીથી જે સરદારપુરા રોડ બની રહેલો છે તેની અંદર કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાવાળું જે સાધન સામગ્રી વાપરી અને ભારે માત્રામાં કટકી થઈ રહેલી છે, એ રોડની તપાસ થાય એ માટે આજે આવેદનપત્ર આપવા માટે સરપંચશ્રીના કહેવાથી એકત્રિત થયેલા છે. અને જે આ રોડની તપાસ ન કરવામાં આવે તો આવનાર દિવસોની અંદર ગાંધી ગાંધી ચીડિયા માર્ગે ભૂખ હડતાલનો આશરો લઈશું. અને જે લોકોને ખરેખર હજુ ચોમાસાનો પહેલો સપ્તાહ છે તે જ દરમિયાન રોડની નબળાઈ માલુમ પડેલી છે, બધું રોડ ખોદાઈ ગયેલો છે.